નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જે શરીરના અવયવો છે, જે શરીરના બોડી પાર્ટ છે તેના વિશે આપણે માહિતી મેળવશું કે જેનું આપણે અંગ્રેજી નામ અને ગુજરાતી નામ અને બોડી પાર્ટ છે તે અવયવો છે તેની આપણે માહિતી મેળવવાની છે કે medical, paramedical જેના શરૂઆતમાં જે વિદ્યાર્થી છે તે જોડાય ત્યારે તેને થોડાક મુશ્કેલી રહે છે કે ઘણા શરીરના અવયવો છે, ઘણા બોડી પાર્ટ છે તેના તેને નામ પણ ખ્યાલ હોતો નથી. તો આજે આપણે આપણી માતૃભાષા ગુજરાતી ભાષામાં સરળ રીતે આપણા શરીરના અવયવો છે અને જે બોડી પાર્ટ છે તેની આપણે ઉપર છરી સમજૂતી મેળવશું. Name of the body part એટલે કે શરીરના અવયવોના નામ. હેર એટલે કે જે વાળ, પછી હેન્ડ એટલે કે જે માથું, હેર એટલે કે વાળ, હેન્ડ એટલે માથું, સ્કલ એટલે કે ખોપરી, બ્રેઇન એટલે મગજ, નર્વસ એટલે કે જે જ્ઞાન તત્વો આવેલા છે શરીરમાં તે, ફોર હેડ એટલે કે જે કપાળનો ભાગ છે તે, આઈબ્રો એટલે કે જે ભ્રમર કહી શકીએ અથવા તો જે આપણે બ્રો કહીએ તે, આઈ લિપ્સ એટલે જે આંખના જે પોપચા છે તે, આઈ એટલે કે આપણી આંખ, આઈ બોલ એટલે કે આંખના જે ડોળો આપણે જે આંખમાં દેખાય છે તે, આઈ લેસીસ એટલે જે આંખ ઉપર જે પાંપણ છે તે, ઇયર, ઇયર એટલે કે આપણા કાન, ઇયર લોબ એટલે કાનની જે બૂટ છે તે, ઇયર ડ્રમ એટલે કે કાનનો જે અંદર આવેલો પડદો છે તે, નોઝ એટલે કે નાક ને નોસ્ટ્રિલ એટલે નસકોરા જે નાકના બંને છે તે, સેપ્ટમ એટલે નાકનો જે પડદો છે તે, ચીક, ચીક એટલે કે ગાલ, જો, જો એટલે કે આપણું જડબું, ચીન, ચીન એટલે કે દાઢી, નેઇલ એટલે કે આપણા નખ છે તે, ચેસ્ટ એટલે કે છાતી, બ્રેસ્ટ એટલે કે સ્તન ને રિબ્સ એટલે કે જે પાંસળીઓ આવેલી છે તે, સ્પાઇન એટલે કે જે કરોડરજ્જુ આવેલી છે તે, ક્લેવિકલ એટલે કે હાંસળીનું હાડકું જે આપણે કહીએ તે, પછી માઉથ એટલે કે મોઢું, લિપ્સ એટલે કે ઓઠ. જે અમુક શબ્દો છે જે સાવ બેઝિક છે, જેમ કે હેર, હેન્ડ, સ્કલ, તે જનરલી બધાને આવડતા જ હોય છે, પણ જે આપણે અત્યારે ધીરે ધીરે એનાટોમી તરફ આગળ જાશું, એનાટોમી સ્ટડી કરશું, તો ત્યારે જે લોકોને અમુકને વિદ્યાર્થીઓને માહિતી ન હોય ને એટલા માટે બધા ટોટલી અવયવો છે તેની આપણે આ વિડીયોમાં થોડીક બેઝિક સમજૂતી રાખેલ છે. લિપ્સ એટલે કે હોઠ છે, થ્રોટ એટલે ગળું, ટૂથ, ટૂથ એટલે કે દાંત, ટીથ, ટીથ એટલે પણ દાંત. જે ટૂથ છે એ એક વચન છે, ટીથ છે એ બહુવચન છે. ટંગ એટલે કે જીભ, ઉવલા એટલે જીભની પાછળ અને વચ્ચે લટકતી નાની જીભ હોય તે, ટંગ એટલે જીભ અને ઉવલા એટલે કે જે આપણે મોઢું ખોલીએ અને જે આપણે પાછળની સાઈડમાં જે નાનકડી સાઈઝની જે જીભ જેવું દેખાય છે તેને. લેરિંક્સ એટલે કે એ સ્વર યંત્ર અથવા તો સ્વર આપણે પેટી કહી શકીએ જેને લેરિંક્સ કહેવાય. ટોન્સિલ એટલે કે કાકડા, જે બંને કાકડા આવેલા છે તે. નેક એટલે કે ગળું અથવા ડોક અથવા તો ગરદન. શોલ્ડર એટલે કે જે બંને ખંભા આપણે આવેલા છે તેને શોલ્ડર કહેવાય. એક્ઝિલા એટલે કે બગલ. પછી અપર આર્મ એટલે કે બાવડું. એલ્બો એટલે કે કોણી, એટલે કે જે આપણો આ એલ્બો છે એને આપણે કોણી કહેવાય. હેન્ડ એટલે કોણીની કાંડા સુધીનો હાથ, એટલે કોણીથી કાંડા સુધીનો જે હાથ હોય તેને આપણે હેન્ડ કહીએ. રિસ્ટ એટલે કે જે કાંડું છે તે. પામ એટલે કે બંને હથેળીઓ, પામ એટલે હથેળી. થમ એટલે કે હાથનો અંગૂઠો. ફિંગર એટલે કે આપણી આંગળીઓ છે તે બધી. પછી એલ્વિયોલા એટલે વાયુ કોષો. લંગ્સ એટલે કે જે ફેફસા. હાર્ટ એટલે આપણું હૃદય, હાર્ટ એટલે હૃદય. એઓર્ટા એટલે મહાધમની જે આપણે કહીએ તેને એઓર્ટા તરીકે ઓળખવામાં આવે છે. આર્ટરી એટલે કે શુદ્ધ લોહીની જે નળી છે, જે આર્ટરી એટલે કે જે રેડ કલરની નળી હોય તે. વેઇન એટલે અશુદ્ધ લોહીની નળીઓ જે ઉપર આપણે બ્લુ કલરની દેખાતી હોય તેને વેઇન્સ કહેવાય. સેક્રમ એટલે કે છાતીનું જે હાડકું છે તે સેક્રમ. આપણે તમામ જે અત્યારે બોડી પાર્ટ વિશે માહિતી મેળવીએ છીએ તે જ્યારે એનાટોમી સ્ટાર્ટ થશે ત્યારે આ તમામ બોડી પાર્ટ છે એ ક્યાં આવેલા છે, કેવું એનું સ્ટ્રક્ચર હોય, શું સાઇઝ, તેવી તમામ પ્રકારની માહિતી મેળવવાના છીએ. બેક એટલે કે જે પીઠ છે તે. સ્પાઇનલ કોર્ડ એટલે કરોડરજ્જુ.
અબડોમિનલ, ટોમી, લેપ્રો દરેકનો અર્થ પેટ, અબડોમિન તમે લેપ્રો જેવો થાય છે એમ. લોઈન એટલે કે કમર, બટક્સ એટલે કે બેઠક, સીટ અથવા તો થાપાનો જે થાપા કહીએ તે. રેક્ટમ એટલે ગુંદા અથવા તો મળદ્વાર, વજાઇના એટલે યોની, પેનિસ એટલે પુરુષની ઇન્દ્રિય છે તે. પછી ગ્રોઈન એટલે પેટ અને પગ વચ્ચેનું વળું અથવા તો વળાંક જેને ગ્રોઈન કહેવાય. થાઈ એટલે કે સાથળ અથવા તો જાંઘ જે છે તેને થાઈ કહી શકાય. પછી ની એટલે કે જે ઢીચણ છે તે. પેટેલા એટલે કે ઢાંકણી, લેગ એટલે કે પગ, ફૂટ એટલે પગનો પંજો, સોલ એટલે પગનું જે તળિયું છે તેને આપણે સોલ કહી શકાય. એન્કલ એટલે કે જે આપણે ગોઠણની આપણે ઘૂંટી કહીએ તે. હીલ એટલે કે આપણી પગની જે એડી હોય તે. ટોય એટલે પગનો અંગૂઠો. સ્કિન એટલે કે જે ચામડી છે, આપણી ત્વચા છે તેને સ્કિન. પછી ઇસોફેગસ એટલે કે જે અન્નનળી, જે અન્ન છે તે આપણે સ્ટમક સુધી જે પહોંચાડે છે તે અન્નનળી. પછી સ્ટમક એટલે કે જઠર જે હોજરી કહીએ તે. ઇન્ટેસ્ટાઇન એટલે કે આંતરડા, જેમાં નાના અને મોટા, સ્મોલ અને બિગ બંને ઇન્ટેસ્ટાઇન જોવા મળે. ટ્રકિયા એટલે કે શ્વાસ નળી, એ શ્વાસનું પરિવહન કરવા કરે તે. પછી બ્રોન્કાઇટ્સ એટલે શ્વાસ વાહિની છે તે. કેપિલરીસ એટલે કે કેશ વાહિની, ખૂબ નાની નળીઓ જોવા મળે તે. પછી ડાયાફ્રામ એટલે કે ઉદરપટન, એટલે કે જે ચેસ્ટ અને અબડોમિનલ કેવિટીની જે વચ્ચે આવેલ છે ડાયાફ્રામ તે. લીવર એટલે કે કાળજું, કલેજું જે આપણે કહીએ તે. પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડ. સ્પ્લીન એટલે કે જે બરોળ આવેલી છે તે. પછી ગોલ બ્લેડર એટલે કે પિત્તાશય. કિડની એટલે કે મૂત્રપિંડ. યુરેથ્રસ એટલે કે મૂત્રવાહિની. યુરિનરી બ્લેડર એટલે કે પેશાબની જે કોથળી છે તે. યુરેથ્રા એટલે મૂત્ર માર્ગ. યુટ્રસ એટલે ગર્ભાશય, જે ગર્ભાશય છે તેને યુટ્રસ કહેવામાં આવે છે. યુરેથ્રા એટલે કે મૂત્રમાર્ગ. ફેલોપિયન ટ્યુબ જે બીજ વાહનની નળી, જે બીજ વાહનની નળી છે તેને ફેલોપિયન ટ્યુબ કહેવામાં આવે છે. જે યુરેથ્રા, યુટ્રસ છે, ફેલોપિયન ટ્યુબ છે તે બધી ફિમેલ body part કહી શકાય. અને જેમાં રિપ્રોડક્ટિવ ઓર્ગન છે ફિમેલ. પછી ઓવરી બીજાશય છે, ઓવમ એટલે કે સ્ત્રી બીજ છે, પ્રોસ્ટેટ ગ્લેન્ડ એટલે કે પુરુષના મૂત્રમાર્ગમાં આવેલી જે ગ્રંથિ છે તેને પ્રોસ્ટેટ ગ્લેન્ડ કહેવાય. સેક્રોમ જે શુક્રાણુ ઉત્પન્ન કરવાની જે ગ્રંથિ છે તે, અમ્બેલિકલ્સ એટલે કે જે ડૂટી, આપણે જે ડૂટી કહીએ તેને અમ્બેલિકલ્સ કહેવાય. બોન એટલે કે બધા શરીરના જે હાડકાં છે તે, મસલ્સ એટલે કે જે સ્નાયુઓ છે તે, સેલ એટલે કે જે કોષો છે એ, અને ટિશ્યુ એટલે કે જે કોષોનો જથ્થો અથવા તો જે પેશીઓ આપણે કહીએ છીએ તે, સ્કેલેટલ એટલે કે હાડકાનું જે પિંજર છે તે, ને જોઈન્ટ એટલે કે સાંધાઓ. એટલે આ જનરલ બેઝિક જેવા શબ્દો છે, જે આપણા શરીરના અવયવો છે તેના આપણે બેઝિક માહિતી હોવી જરૂરી છે કે શરીરના અવયવો છે તે બોડી પાર્ટ છે તેને આપણે medical ટર્મમાં કયા નામથી ઓળખવામાં આવે છે અથવા તો તેનું અંગ્રેજી શું થાય છે એનો ખ્યાલ હોવો જોઈએ. જે અમુક જે નવા તમને શબ્દો જોવા મળ્યા હોય, અવયવોના પાર્ટના નામ જે બેઝિક છે, બરાબર, આંખ, કાન, ગળું ને છાતી ને એવા પાર્ટના ખ્યાલ હોય, પણ અમુક અમુક જે માહિતી જોવા મળી જેમાં એઓર્ટા છે, આર્ટરી છે, વેઇન છે, બરોબર, ટોન્સિલ છે, લેરિંક્સ છે, જેવા અમુક અમુક શબ્દો તમને નવા જાણવા મળ્યા હોય તેના માટે જ એક સરસ આપણી સરસ ભાષામાં સમજૂતી ગુજરાતી ભાષામાં આપવામાં આવી છે કે જે અવયવો છે તેને વ્યવસ્થિત રીતે આપણે યાદ કરી શકીએ અને આગળ આપણે આ અવયવોના નામ આવે, બરોબર, કે ગુજરાતી નામ થ્રુ આપણે અંગ્રેજી પણ નામ આવડી શકીએ અને આગળની જે એનાટોમી છે તેના માટે સ્ટડી કરવાની થાય. આગળના જે આપણે NIVA MEDICAL YouTube દ્વારા સંપૂર્ણ એનાટોમી છે એ થોડા સમય પછી જેની આપવામાં આવશે, જે અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં આપણે સમજાવશું, તો તેમાં પણ ઉપયોગી બને. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે અહીંયા સુધી રાખશું. જય જય ગરવી ગુજરાત.